Gujarat, JammuKashmir, Rajasthan સહિત 6 રાજ્યોમાં ગુરુવારે યોજાનારી મોક ડ્રીલ મુલતવી રાખવામાં આવી છે. પંજાબમાં 3 જૂને તે યોજાશે. અન્ય રાજ્યો માટે ફરી તારીખો જારી કરવામાં આવશે. દેશમાં કોરોના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. હાલ તમામ રાજ્યોના મળી કુલ 1251 કેસ એક્ટિવ છે. કેરળમાં સૌથી વધુ 430, મહારાષ્ટ્રમાં 325 અને ગુજરાતમાં હાલ 64 કેસ સક્રિય જોવા મળી રહ્યા છે. કેન્દ્ર સરકારે 14 પાકોના ટેકાના ભાવમાં વધારો કર્યો છે, જેમાં કપાસ, મગફળી, બાજરો, તુવેર, મગ સહિતના પાકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. Manipur માં ભાજપના 8, એનપીપી અને અપક્ષના મળી કુલ 10 ધારાસભ્યએ રાજ્યપાલ અજયકુમાર ભલ્લાને મળી સરકાર બનાવવાનો દાવો કર્યો હતો. 13 ફેબ્રુઆરીથી Manipur માં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરાયું છે. kerala, Karnataka, Maharashtra અને એમપી સહિત દેશના 17 રાજ્યમાં નૈઋત્યના ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. બુધવારે ઓડિશા અને છત્તીસગઢ પહોંચ્યું હતું. ગુજરાતમાં 10 જૂન આસપાસ ચોમાસું પહોંચી શકે છે. યુક્રેન પર હવાઈ હુમલા બાદ ડોનાલ્ડ ટ્રમ્પે રશિયાને ધમકી આપતા કહ્યું કે પુતિન આગ સાથે રમી રહ્યા છે, મારા કારણે જ રશિયા હજુ પણ ટકી રહ્યું છે. ભારતમાં નિર્મિત KaveriEngineનું પરીક્ષણ DRDO દ્વારા રશિયામાં થઈ રહ્યું છે. તેના ઉપયોગથી મજબૂત ડ્રોન બનાવી શકાશે. ફાઇટર વિમાનોમાં પણ તેને સ્થાપિત કરી શકાશે. એક રિપોર્ટમાં એવો દાવો કરાયો છે કે OperationSindoor બાદ પાકિસ્તાની વાયુસેના 5 વર્ષ પાછળ ધકેલાઈ ગઈ છે. ભારતના હુમલા દરમિયાન પાકિસ્તાની વાયુસેના લાચાર બની ગઈ હતી. પનામા ગયેલા ભારતીય પ્રતિનિધિ મંડળના અધ્યક્ષ શશી થરૂરે કહ્યું કે ભારત શાંતિથી રહેવા માંગે છે, પરંતુ પાકિસ્તાનને એવું થવા દેવું નથી. ભારત યુદ્ધ ઈચ્છતું નહોતું, પરંતુ આતંકવાદીઓને સજા કર્યા વગર છોડી શકાય નહીં. IPL 2025ની પ્રથમ ક્વોલિફાયર મેચમાં પંજાબ અને બેંગ્લોર ટકરાવા જઈ રહ્યા છે. આઈપીએલના ઇતિહાસમાં પ્રથમવાર બંને ટીમો ક્વોલિફાયર અંતર્ગત ટકરાશે. પંજાબના મુલાનપુરમાં સાંજે 7:30 કલાકે મેચ શરૂ થશે. શહેબાઝ શરીફે તુર્કી બાદ Azerbaijanમાં પણ કહ્યું કે પાકિસ્તાન ભારત સાથે વાતચીત કરવા તૈયાર છે. બંને દેશોએ કાશ્મીર, પાણી અને આતંકવાદ મુદ્દે વાતચીત કરવી જોઈએ. પ્રધાનમંત્રી મોદી આજે ગંગટોકમાં સિક્કિમના સુવર્ણ જયંતિ સમારોહ કાર્યક્રમમાં હાજરી આપશે. ત્યારબાદ તેઓ પશ્ચિમ બંગાળ અને બિહાર જઈ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરશે.
અમેરિકન ધનકુબેર એલોન મસ્કના પિતા એરોલ મસ્ક રામ મંદિરની મુલાકાત લે તેવી શક્યતા છે. તેઓ 1થી 6 જૂન દરમિયાન ભારતના પ્રવાસે આવનાર છે. પશ્ચિમ બંગાળમાં પાંચ બાંગ્લાદેશી નાગરિક સાથે એક દલાલની ધરપકડ કરાઈ છે. પોલીસ હાલ તેમની પૂછપરછ કરી રહી છે. રિયાધમાં પાકિસ્તાનને ઘેરતા ભારતના પ્રતિનિધિ અને સાંસદ અસદુદ્દીન ઓવૈસીએ કહ્યું કે પાકિસ્તાનને FATFની ગ્રે યાદીમાં પાછું મૂકવું જોઈએ, તો જ આપણે આતંકવાદને મળતા ભંડોળને રોકી શકીશું.